હું જ્યાં જઉં છું ત્યાં જ વાત કરું છું, એટલે વાત કરું છું કે તમારો બનાવેલો છું, તમે મને બનાવ્યો છે, મને ઓળખ આપનાર તમે છો. ઘણા બધા મને એવું કે અલ્પેશભાઈ તમે ઠાકોર સમાજને નવી ઓળખ આપી. ના, આ ઠાકોર સમાજે મને ઓળખ આપી છે ને એટલે બોલતો થયો છું અને એટલે આ વાત કરતો થયો છું. આ તમે ઓળખાણ આપી છે ને એટલે બોલું છું ને એટલે સાચું ને કડવું બોલું છું. ઘણા બધાને મારી વાત ના ગમે, પણ હું તમારો છું, તમને હું સાચું નહીં કહું, તમારો દીકરો સાચું નહીં કે કોણ કહેશે? એટલે મારી બે હાથ જોડીને વિનંતી છે, ખોટા ખર્ચા ખોટા દેખાડામાંથી બહાર નીકળો, વ્યસનોમાંથી બહાર નીકળો, અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર નીકળો, ઈર્ષા કોઈની કરશો નહીં. જે લોકો આગળ છે એમાંથી શીખો. અને બે હાથ જોડીને વિનંતી કરું, તમે ક્યારે કલ્પના કરી છે કે આ પુંદરાસણ, આ ઉવારસદ, આ ટીટોડા, આપણા આ ગામડાઓની અંદર વીઘો બબે પાંચ પાંચ કરોડનો થશે? ક્યારે કલ્પના કરી હતી તમે? જે લોકો તેજી આવે, જેવો ભાવ કરોડોનો બોલે એટલે પહેલા જ આપણે વેચી મારીએ. ક્યારે કલ્પના કરી છે કે આ લાખ રૂપિયા 2 લાખ રૂપિયાની જમીનોના બબે પાંચ પાંચ કરોડ થઈ ગયા? તો હજુ 10 વર્ષ સાચવી રાખો સાહેબ, હું છાતી ખોલીને કહું તમને, તમારો વીઘો 25-25 કરોડ રૂપિયાનો થશે. અત્યારે કરોડ રૂપિયાનો વેચી મારશો તો શું કરશો? એટલે બે હાથ જોડીને વિનંતી કરું કે આપણા બાપ દાદાએ પેટે પાટા બાંધીને જમીન સાચવી છે અને સાચવેલી જમીન જેના ધાન ખાઈને આપણે મોટા થયા, તો આપણા બાળકો માટે સાચવી રાખો, એને પણ આ જમીનનું ધાન ખાવાનો અધિકાર છે. અને માફ કરશો, જો આપણા બાપ દાદા જમીનો મૂકીને ના ગયા હોત તો આપણે કરતા શું હોત? નથી આપણી જોડે શિક્ષણ, નથી રોજગાર, નથી ધંધા રોજગાર, કઈ છે નહીં, તો આપણે કરતા શું હોત? આપણા બાપ દાદાનો ઉપકાર માનો કે આ જમીન મૂકતા ગયા તો આજે વીઘાના માલિકો થયા છો. નહીં તો આપણી દશા શું હોત? ગુજરાતનો સૌથી મોટો મજૂર સમાજ હોત આપણે.
જે ભાઈનો મોબાઈલ ખોવાયો હોય તે ભોજન
પણ વિનંતી એ છે મારી તમને
હોય તે કાઉન્ટર ઉપર આવીને લઈ પોતાના મોબાઈલની ઓળખ અહીંયા મોબાઈલ.
કે આ સમૂહ લગ્નમાં જેની પરિસ્થિતિ ના હોય એ જ જોડાય એવું ના હોય. હું મારો દાખલો આપું, મારા દીકરાના મેં 15,000 રૂપિયામાં લગ્ન કરાયા. હવે આપણા પાછું એવું મેણું મારે બધા, અને ઘરના એવું કે બધાનું ખાધું છે, કુટુંબ એવું કે બધાનું ખાધું છે, કેમ બીજાને જમાડવું નહીં? કોઈ કહેવા નહીં આવતું. મેં 15,000માં મારા દીકરાના લગ્ન કર્યા, મને કોઈ આપણો સમાજના કહેવા ના આવે કેમ તમે 15,000માં કર્યા.
આગેવાન તરીકે આગેવાને પહેલા જે વ્યસન ના કરતો હોય, દારૂ ના પીતો હોય ને, એને જ દારૂની વાત કરવી પડે. પણ આપણી કમનસીબી એ થઈ કે અલ્પેશ ઠાકોર દારૂ પીતો હોય એટલે બીજાને એવું કે તમે દારૂ ના પીશો, એટલે મને કોઈ વખત તમે જ બંધ કરો, એટલે હું પાછો એવું કહું હું તો મોંઘો પીવું છું. એટલે ઝેર સસ્તું કે મોંઘું, ઝેર તો ઝેર જ હોય. તમે ક્યારે કલ્પના કરી છે? આ અગ્નિની સાક્ષી આ તમામ નવઘોડિયા એકબીજાને કોલ આપ્યા છે, એ મેં વરે વધુને કોલ આપ્યા છે કે અગ્નિની સાક્ષીએ તને કોલ આપું છું, જે મા બાપના ત્યાં જે લાડકોડથી તું ઉછરી, જ્યાં તને સુખ મળ્યું, એવું તને મારા ઘરે લઈ જાઉં છું, તને વિશ્વનું તમામ સુખ આપીશ.